સુરતના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અને ગ્રામ પ્રતિનિધિઓ વચ્ચે સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા વિશેષ પરામર્શ બેઠક યોજાઈ, જેમાં સરપંચો, પૂર્વ સરપંચો, અગ્રણી નાગરિકો અને ઔદ્યોગિક પ્રતિનિધિઓએ ભાગ લઈ ગુનાખોરી રોકવા માટે સહકાર આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિર્દેશ અનુસાર સચિન પોલીસ સ્ટેશન ખાતે આજુબાજુના ગામડાઓના સરપંચ, પૂર્વ સરપંચો અને અગ્રણી નાગરિકો સાથે એક વિશેષ પરામર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સચિન પોલીસ સ્ટેશનના કાર્યક્ષેત્ર હેઠળ આવતા તમામ ગામડાઓના સરપંચ, પૂર્વ સરપંચો અને ગામના માનનીય વ્યક્તિઓ સહિત લગભગ પચીસ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ પણ આ બેઠકમાં ભાગ લીધો હતો. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય સ્તરે સુરક્ષા વ્યવસ્થાને મજબૂત અને અસરકારક બનાવવાનો હતો, જેથી કોઈપણ ગામમાં ગુનાહિત ઘટના બને તો સ્થાનિક પોલીસને તાત્કાલિક માહિતી મળી શકે. ગ્રામ પ્રતિનિધિઓને સૂચના આપવામાં આવી હતી કે જો તેમના ગામમાં પોલીસ અધિકાર ક્ષેત્ર સાથે સંબંધિત કોઈ સમસ્યા કે વિવાદ ઉદ્ભવે તો તાત્કાલિક સચિન પોલીસને ફોન દ્વારા અથવા પોલીસ સ્ટેશન દ્વારા જાહેર કરાયેલા વિશેષ સંપર્ક નંબર દ્વારા જાણ કરવી. આ સાથે જો ગામમાં કોઈ અસામાજિક તત્વ લોકોને હેરાન કરે, ધમકાવે અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે તો વિના વિલંબે સચિન પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી હતી. આ બેઠક દ્વારા ગ્રામ્ય સુરક્ષાને લઈને એક મજબૂત રણનીતિ ઘડવામાં આવી, જેનાથી ગામડાઓમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે.
આજ રોજ ડીજીપી સાહેબ અને સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સચિન અને ભેસ્તાન વિસ્તારના ટોટલ પંદર ગામડાના સરપંચો તથા તેમના પ્રતિનિધિ હાજર રહ્યા હતા અને તેમને પોલીસના અલગ અલગ ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી, cyber crime, traffic rules, B N S, નવા જે કાયદા થયા છે બીએનએસ અને બીએનએસએસ, એની સમજ આપી છે તથા હની ટ્રેપની હની ટ્રેપ જે થઈ રહી છે એ બાબતમાં જાગૃતતા ફેલાવવા, એ સિવાય ગુડ સમરિટન એટલે રાહવીર યોજના જે થઈ રહી છે જેની તેની પણ સમજ આપવામાં આવી. એમના તરફથી જે કંઈ પ્રશ્નો હતા તેની પણ ચર્ચા કરવામાં આવી. આમ સુંદર એક સારા અરસપરસ એક સંકલન જળવાઈ રહે એવી સરસ ભાવનાથી એક આ આજે એક પરિસંવાદનું આયોજન કરવામાં.
આ પરામર્શ બેઠકથી પોલીસ અને ગ્રામજનો વચ્ચેનો સંવાદ વધુ મજબૂત બન્યો છે. હવે અપેક્ષા છે કે આવા સંકલિત પ્રયાસોથી સચિન પોલીસ સ્ટેશનના ગામોમાં ગુનાખોરીમાં ઘટાડો થશે અને શાંતિ, સુરક્ષા.